આરોગ્ય વિભાગ ગાંધીનગર અને પંચાયતના આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે ભુજમાં આજે આયુર્વેદિક સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચાયત પરિવારના સૌ સભ્યોએ કેમ્પમાં લાભ લીધો. ગાંધીનગરના આરોગ્ય વિભાગ અને જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે આજે આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ આયુષ પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જિલ્લા પંચાયતના પદાધિકારીગણ, અધિકારીગણ અને કર્મચારીગણ અને તેમના પરિવારોનું સારવાર નિદાન કરવામાં આવ્યું હતું અને દવાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કેમ્પમાં જિલ્લા વિકાસ અધિકારી પ્રજાપતિ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ઉપપ્રમુખ, પદાધિકારીઓ, જિલ્લા પંચાયતના કર્મચારીગણ, એસોસિએશન સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ નિદાન કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ખાસ કરીને પરિવારના સૌ સભ્યોનું નિદાન કરી તેમને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આયુર્વેદિકના શું શું ફાયદા છે તે પણ આ કેમ્પમાં તજજ્ઞ તબીબ દ્વારા વર્ણવવામાં આવ્યા હતા.
આજે છે ને અ, ખાસ કરીને જિલ્લા પંચાયત જે પરિવાર માટે છે ને, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત કચ્છ દ્વારા અને એમના સાથે અ, કચ્છ પંચાયત પરિવારના સહ આયોજનથી આજે કર્મચારીઓ, અધિકારીઓ અને અ, જિલ્લા પંચાયતના જે પદાધિકારીઓ છે બધા, એ તમામ માટે આપણે એક અ, નિદાન સારવાર કેમ્પ રાખ્યું છે અને એમના પરિવાર માટે આપણે એક આયુષ પ્રદર્શન રાખ્યું છે. એની અંદર બધા પ્રકારની, તમામ પ્રકારની આયુર્વેદ, હોમિયોપેથિક સારવાર નિઃશુલ્ક છે અને એના સિવાય આપણે અ, આયુર્વેદના જે વિવિધ કોમ્પોનન્ટ છે એનું પણ આપણે અ, જે છે પ્રદર્શન એ નિઃશુલ્ક રાખવામાં આવ્યું છે. આ પ્રદર્શન અ, સાંજે ચાર વાગ્યા સુધી ચાલશે. એટલે જિલ્લા પંચાયતના પરિવારના અધિકારી, કર્મચારી, પદાધિકારીઓ અને એમના પરિવાર, આ તમામ માટે એમનો મુખ્ય ઉદ્દેશ એવું છે કે આપણે કચ્છ જિલ્લાની અંદર અ, જે આયુર્વેદ છે, આયુષ ચિકિત્સા પદ્ધતિ, એને આપણે ઘરોઘર સુધી પહોંચાડીએ અને વધુમાં વધુ કચ્છ જિલ્લામાં અ, જે લોકો છે એ આયુષ ચિકિત્સા પદ્ધતિનો લાભ લે એના માટે આપણું છે. એના સિવાય આજે આપણે અ, કચ્છ જિલ્લા પંચાયત દ્વારા, આયુર્વેદ શાખા દ્વારા એક આપણે છે ને એ આયુષ અ, ટેલિમેડિસિનનું જે અ, ચાલુ કરાયું છે. આયુષ ટેલિમેડિસિન એટલે શું કે દરરોજ સાંજે ચાર થી છ વચ્ચે અ, જાહેર રજાઓ સિવાય આપણે એક મોબાઈલ નંબર અ, અ, જાહેર કરીએ છીએ, ત્ર્યાસી બસો પાંચ ચોર્યાસી પાંચ પંદર, eight three two zero five eight four five one five. આ નંબર ઉપર અ, સાંજે ચાર થી છ વચ્ચે ફોન કરવાથી જે આપણે ઘરગથ્થુ ઉપચાર છે કે આયુષ સંબંધી જે સમસ્યાઓ છે, દાખલા તરીકે અમુક અ, લોકોમાં જે ગેરમાન્યતા હોય, દાખલા તરીકે આયુર્વેદ પ્રમાણે છે ને સાંજે દહીં ન ખાવાનું હોય અને કોઈ રોગ થતો હોય દાખલા તરીકે, તો પૂછે કે સાહેબ, હું સાંજે દહીં ખાઉં છું, આ બધો રોગ છે, તો અમે એમને કહી શકીએ કે ભાઈ, સાંજે દહીં નહીં ખાવાનું ટૂંકમાં એ પ્રમાણે. દાખલા તરીકે ઋતુચર્યા છે, ઠંડીની ઋતુમાં કયા પ્રકારનો આહાર વિહાર કરવો જોઈએ, કયા પ્રકારનો ખોરાક લેવો જોઈએ, ગરમીની ઋતુમાં ઘરગથ્થુ ઉપચાર કઈ કરી શકાય ગરમીથી બચવા માટે, આ તમામ પ્રકારની જે છે અ, એ સેવાઓ આયુષ ટેલિમેડિસિનમાં મળશે.